એના પછીનો પોઈન્ટ જુઓ, ત્રીજા નંબરની પ્રક્રિયા એ એસિડની બેઝ સાથે પ્રક્રિયા. એસિડની કોના સાથે પ્રક્રિયા? બેઝ. એસિડ અને બેઝ વચ્ચે પ્રક્રિયા કરીએ, ઓકે, તો શું નિપજ બને છે એ જોઈએ. દાખલા તરીકે તમને આ પ્રશ્ન વિશે કાંઈ ખબર છે નહીં, તમને નિપજ શું બને છે એ પણ આવડતી નથી, તો શું કરજો? તો દાખલા તરીકે અહીંયા જુઓ, કોના કોના વચ્ચે પ્રક્રિયા છે? તો એક એસિડ બોલો, એક બેઝ બોલો. સામાન્ય પહેલું જ લખી નાખીએ જે આપણને મગજમાં હતું એ જ, HCl અને NaOH. મેં તમને કીધું હતું કે જ્યારે તમને જન્મ જન્મના સાથી દેખાય એટલે શું કરવાનું? આને શું કહેવાય? બાકી શું વધ્યું? બે હાઇડ્રોજન, એક ઓક્સિજન. ચલો, એસિડ વત્તા બેઝ, નિપજ શું બન્યું? આને કહેવાય ક્ષાર અને આને કહેવાય, ચલો સામાન્ય સમીકરણ ખબર પડી ગઈ. એસિડ અને બેઝ વચ્ચેની પ્રક્રિયા કરો એટલે ક્ષાર અને પાણી બને. કોઈ પણ એસિડ લો ને કોઈ પણ બેઝ લો, શું બનશે? ક્ષાર અને પાણી. ખ્યાલ પડી ગયો કે નહીં? ઓકે, તો હવે આપણે પ્રશ્નની વાત કરીએ અને આને જ આપણે તટસ્થીકરણની પ્રક્રિયા કહીએ છીએ. કઈ પ્રક્રિયા કહીએ છીએ? કેમ કે એસિડ અને બેઝને મિક્સ કરીએ ને એટલે એસિડ અને બેઝ બંનેની સાંદ્રતામાં તટસ્થ થતા જાય. શું થતા જાય? તટસ્થ. એકદમ પ્રબળ એસિડ લો અને પ્રબળ બેઝ લો, બંનેને મિક્સ કરો એટલે શું બનતા જાય? તટસ્થ બનતા જાય. શું બનતા જાય છે? એટલે જ એને કઈ પ્રક્રિયા કહેવાય? તટસ્થીકરણની. મતલબ કે પછી એસિડ પણ ના રહે અને બેઝ પણ ના રહે. ઓકે, એના માટે એક પ્રવૃત્તિ છે. પ્રવૃત્તિમાં શું કહ્યું છે? સૌપ્રથમ પહેલાની વ્યાખ્યા લઈ લઈએ કે એસિડ અને બેઝ વચ્ચે થતી પ્રક્રિયાથી ક્ષાર અને પાણી નિપજ બને છે. બરાબર, આ ક્રિયાને આપણે શું કહીએ છીએ? તટસ્થીકરણની ક્રિયા. એની વ્યાખ્યા છે. ઓકે, પછી શું કહે છે કે એક કસનળીમાં 2 ml મંદ NaOH લો, એટલે બેઝ લીધો, તેમાં ફિનોફ્થેલિનના ટીપા નાખો. બેઝમાં ફિનોફ્થેલિનના ટીપા નાખીએ તો અગાઉ આપણે જોયું હતું કયો રંગ થાય? ગુલાબી. ફિનોફ્થેલિનના ટીપા નાખો એટલે કયો રંગ થાય છે? તો જો આ છે NaOH અને એની અંદર શેના ટીપા નાખ્યા? ફિનોલ્ફથેલિન. બરોબર, તો એ ટીપા નાખતા એનો રંગ કેવો થઈ ગયો? ગુલાબી. હવે તમે દેખશો કે દ્રાવણનો રંગ કેવો થાય છે? ગુલાબી. ત્યારબાદ તેમાં ધીમે ધીમે HCl ઉમેરો. હવે આ જે ગુલાબી વાળું હતું ને આ રહ્યું, જો અહીં કણ જાઓ ડાયરેક્ટ અહીંયા, એમાં શું ઉમેર્યું? HCl ના ટીપા ઉમેરો. બેઝ હતું, ફિનોફ્થેલિન નાખ્યું એટલે ગુલાબી રંગ આવ્યો. પણ હવે એ બેઝની અંદર હું એસિડ નાખું છું. શું નાખું છું એની અંદર? હવે એસિડ નાખું એનો મતલબ કે બેઝનું તટસ્થ તરફ જશે. હવે એસિડ નાખવાથી બેઝ કયા તરફ જશે? હવે તટસ્થ તરફ. એની બેઝિકતામાં ઘટાડો થતો જશે અને એ કઈ બાજુ જશે? તટસ્થ તરફ. હવે તમને એમ થાય કે આવું કઈ રીતે બને? તો ધ્યાન આપજો, એક બાજુ એસિડ છે અને એક બાજુ બેઝ છે અને એક્ઝેક્ટ વચ્ચે શું છે? તટસ્થ.
એની એક્ઝેક્ટ વચ્ચે કયું દ્રાવણ કહેવાય? તટસ્થ. આ છે બેઝ અને આ છે એસિડ. ધારો કે આ NaOH છે. NaOHમાં હું HCl નાખતો જાઉં ને એટલે જ્યાં સુધી એનું સાંદ્રતા, જેમ જેમ HCl ઉમેરતો જાઉં ને એમ બેઝનું પ્રમાણ ઘટી ઘટી ઘટીને કઈ બાજુ આવતું જાય? તટસ્થ. એક સમય એવો આવે તટસ્થ તરફ આવે, પછી તમને એમ થાય કે સાહેબ હજુ વધારે એસિડ નાખો શું થાય? તો પછી કઈ બાજુ જાય? એ દ્રાવણ કેવું બનતું જાય? એસિડિક બનતું જાય. કેવું બનતું જાય? સેમ ટુ સેમ આ જ પ્રક્રિયા કરીએ. એક કસનળીમાં આપણે એસિડ લઈએ અને એમાં શું ઉમેરતા જઈએ? બેઝ. તો બેઝ ઉમેરતા જઈએ એટલે શું થતા જાય? ધીમે ધીમે તટસ્થ તરફ જાય. એક મૂલ્ય એવું આવશે કે તટસ્થ થઈ જશે, પણ એના પછી પણ તમે જો બેઝ ઉમેરશો તો એ દ્રાવણ પછી કેવું બનતું જશે? બેઝ. મતલબ જેનું મૂલ્ય અથવા જેનું પ્રમાણ વધતું જશે દ્રાવણમાં એવું બનતું જશે, પણ પહેલાં તો વચ્ચે શું આવશે? તટસ્થ. એટલે આ એવું કહેવા માગે છે તટસ્થીકરણની પ્રક્રિયામાં તમે સમજ્યા કે નહીં? બેઝની અંદર એસિડ ઉમેરો એટલે પહેલાં તો શું થશે? તટસ્થ. શું થશે? તટસ્થ થશે. અને એ પ્રમાણે ધીમે ધીમે એસિડના ટીપા ઉમેરતા જાઓ એટલે એનો જે બેઝનો ગુણધર્મ હતો એ ઘટતો જશે, અને બેઝનો ગુણધર્મ ઘટે તો પછી ફિનોપ્થેલિનનો ગુલાબી રંગ શું થાય? જતો રહે. કેમ કે ફિનોપ્થેલિન ગુલાબી રંગ કોનામાં આપતો હતો? બેઝમાં આપતો હતો. પણ બેઝ રહ્યું જ નથી તો પછી એ રંગ શું થઈ જાય છે? રંગ દૂર થાય છે. પાછો કેવો થઈ જાય છે? રંગવિહીન થઈ જાય છે. આખી પ્રવૃત્તિ સમજ્યા તમે? બેઝની અંદર તમે ફિનોપ્થેલિન નાખ્યું એટલે ગુલાબી રંગ બન્યો, એમાં તમે એસિડ નાખ્યું એટલે ગુલાબી રંગ પાછો દૂર થયો. ગુલાબી રંગ શું થઈ જાય છે? તો ત્યારબાદ તેમાં ધીમે ધીમે HCl acid ઉમેરો અને રંગમાં થતો પરિવર્તન તપાસો. તમને દેખવા મળશે કે દ્રાવણ હવે પાછું શું થવા માંડ્યું? રંગવિહીન. કેમ કે તટસ્થ માટે પણ ફિનોપ્થેલિનમાં કોઈ રંગ આવતો નથી. ઓકે, ત્યારબાદ ફરીથી NaOHના ટીપા નાખો અને દ્રાવણનો રંગ ફરીથી ગુલાબી થઈ જશે. ચેક કરો, કેમ કે પાછું બેઝ નાખશો તો હવે દ્રાવણ પાછું શું થવા માંડશે? બેઝ. અને બેઝ થાય તો એ ફિનોપ્થેલિન જે નાખેલું હતું એના કારણે શું થવા માંડવાનું? એ પાછું ગુલાબી રંગ થવા માંડે. ખબર પડી? તો આ રીતે તમે જે પેલો રંગ પરિવર્તનમાંથી પાછો રંગવિહીન કરો છો કે નહીં, એ તટસ્થીકરણ કરો છો. શું કરો છો? એ તટસ્થીકરણની પ્રક્રિયા પ્રવૃત્તિ દ્વારા આપણે સમજી શકીએ છીએ. ખ્યાલ પડ્યો? ઓકે, તો આના માટે તમને પૂછે કે આનું સમીકરણ લખો, તો સમીકરણ તો હાલ મેં લખ્યું એક HCl વત્તા NaOH, કેમ કે આમાં તો એ જ બે લઈએ છીએ ને, HCl વત્તા NaOH શું બનતા હતા? NaCl plus H2O. એટલે કે એસિડ વત્તા બેઝ લો તો ક્ષાર અને પાણી મળે છે. યાદ રહેશે? એસિડ બેઝની પ્રક્રિયાથી ક્ષાર અને પાણી મળવાની જે ક્રિયા છે એને આપણે શું કહીએ છીએ? તટસ્થીકરણની પ્રક્રિયા. અને ક્ષાર તટસ્થ હોય, ક્ષાર કેવો હોય પછી? કેમ કે તટસ્થ થાય છે કે નહીં? જે તટસ્થીકરણની પ્રક્રિયા આપણે કહીએ છીએ. આની નિપજ થઈ ગઈ ક્ષાર અને પાણી. ધાતુ સાથે શું નિપજ હતી? ફરી એકવાર, એસિડની ધાતુ સાથે શું નિપજ હતી? ક્ષાર અને H2. ધાતુના કાર્બોનેટ અને હાઇડ્રોજન કાર્બોનેટ સાથે શું નિપજ હતી? ક્ષાર, પાણી, કાર્બન ડાયોક્સાઇડ. અને એસિડ બેઝ વચ્ચે શું નિપજ મળી? ક્ષાર અને પાણી. કોમન તો બધામાં શું છે? ક્ષાર.
બરોબર? એટલે હવે કેવું છે ખબર છે? વારંવાર તમારા મગજમાં આ બહુ આવશે. આટલા વર્ષનો અનુભવ છે, કંઈક પણ પૂછીશ ને નિપજ શું બને, તમે શું બોલજો? ક્ષાર ને પાણી. કેમ કે આ ખાવું સરળ છે ને સારું લાગે છે બોલવામાં, એટલે તમે એ જ બોલી દેશો પાછું. જાણે પૂછીને ત્યારે તમે એ જ બોલશો, ક્ષાર ને પાણી. હું એમ કહીશ ને કે ધાતુની એસિડ સાથે પ્રક્રિયા કરો, શું બનશે? ક્ષાર અને પાણી. આવું જ બોલી દેશો, કેમ કે આ મજા આવે છે બોલવાની.